ધારી તાલુકાના ચલાલામાં તંત્ર દ્વારા ભર ચોમાસે ડિમોલેશનની કામગીરી હાથ ધરી છે. ચલાલા ખાતે વહીવટીતંત્ર દ્વારા સાવરકુંડલા બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારમાં ડિમોલેશનની કામગીરી શરૂ કરી છે, ત્યારે વહીવટીતંત્રના તમામ સ્ટાફ તેમજ ચલાલા પોલીસ સ્ટાફ સહિત સાથી રાખીને આ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
આજરોજ ચલાલા નગરપાલિકાના વહીવટદાર તરીકે અને મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ધારી તરીકે ચલાલા નગરપાલિકા વિસ્તારના અલગ અલગ વિસ્તારોમાં ડિમોલિશનની ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં પૂરતો પોલીસ બંદોબસ્ત, નગરપાલિકાનો સ્ટાફ, રેવન્યુ સ્ટાફ સહિત તમામ સ્ટાફની સાથે આજે ચલાલામાં મેગા ડિમોલિશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે. ચલાલા નગરપાલિકાના સમગ્ર વિસ્તારમાં આવેલા તમામ દબાણ ધારકોને અગાઉ લેખિત તેમજ જાહેર નોટિસથી દરેકને સૂચના આપવામાં આવેલી હતી કે પોતપોતાના વિસ્તારમાંથી જે કોઈ પણ દબાણ પોતાના પોતાએ કરેલું હોય તે દૂર કરવું, અને એ અન્વયે આજે ચલાલા નગરપાલિકા સમગ્ર વિસ્તારમાં અલગ અલગ જગ્યાએથી દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. આજરોજ
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.